ટુકવાડામાં મહિલાના ગળામાંથી ચેન ખેંચી ફરાર થયેલો બાઇક ચાલકનો C C T V થયો વાયરલ. ટુકવાડા ખાતે અવધ ઉદ્યોગમાં ઘરઘાટી કામ માટે વાપી છીરીની મહિલા સુનંદાબેન રામદાસ દેવગીરીકર, ઉંમર વર્ષ છપ્પન, શુક્રવારના રોજ ચાલતા આવી રહ્યા હતા, ત્યારે ટુકવાડા એવેન્સિયા બંગલોની સાઈડ પાસે પસાર થતા હતા, ત્યારે તેમના પાછળ એક બાઇક ચાલક આવી ગળામાં પહેરેલી રૂપિયા પિસ્તાલીસ હજારની સોનાની ચેન ખેંચી પળવારમાં બાઇક ચાલક ફરાર થઈ ગયો હતો. જે ઘટનાનો સીસીટીવી શનિવારના રોજ વાયરલ થયો હતો, જેમાં એક બ્લેક કલરની બાઇકનો ઓરેન્જ કલરની ટી શર્ટ અને બરમુડા પહેરેલો ચાલક મહિલા પાછળ આવે છે અને એક સમયે તેની પાછળ બાઇક ઊભી રાખે છે, ત્યારબાદ ફરી બાઇક ચાલુ કરી તેના પાછળ જઈ ચેન ખેંચી ભાગી છૂટે છે. આ બનાવની જાણ પારડી પોલીસને થતાં પારડી પોલીસ સ્નેચરને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. તો બીજી તરફ ત્રણ દિવસ અગાઉ રેટલાવમાં વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાની ચેન ખેંચી ભાગેલો બાઇક ચાલક પણ આ જ હોવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે પોલીસે હાલ આ સીસીટીવીના આધારે બાઇક ચાલકને ઝડપવા માટે કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.